જંબુસર તાલુકા પંચાયત દ્વારા કેશડોલ સહાયનું વિતરણ. જંબુસર તાલુકા પંચાયત દ્વારા કેશડોલ સહાયનું વિતરણ. જંબુસર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોના અસરગ્રસ્ત નાગરિકોને સહાયરૂપ થવા માટે તાલુકા પંચાયત દ્વારા કેશડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં ભારે વરસાદ અને પાણી ભરાવાને કારણે જે પરિવારોને નુકસાન થયું હતું તેવા લોકોને આર્થિક મદદ પૂરી પાડવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ શ્રી હાર્દિક રાઠોડના હસ્તે અસરગ્રસ્તોને ચેક અર્પણ કરવામાં આવ્યા. આ સહાય મુખ્યત્વે એવા પરિવારોને આપવામાં આવી જેમના ઘરોમાં પાણી ભરાયા હતા અથવા જેમના પશુધનને નુકસાન થયું હતું, તેમના ઘરને નુકસાન થયા હતા. આ કાર્યક્રમમાં જંબુસર તાલુકાના વિવિધ ગામો જેવા કે જંત્રાલ, વેડચ ગામ, છિદ્રા, કોરાના અનેક અસરગ્રસ્તોને આવરી લેવામાં આવ્યા હતા. આ ગામોમાં નાગરિકોને સહાયરૂપ થઈને તાલુકા પંચાયતે સંવેદનશીલતા દાખવી છે. આ પ્રસંગે કોરા ગામના એક વ્યક્તિનું ઘર પડી ગયું હોવાથી તેમને પણ વિશેષ કેશડોલ સહાયનો ચેક આપવામાં આવ્યો હતો. આ પ્રકારની તાત્કાલિક સહાયથી પૂરગ્રસ્ત પરિવારોને ફરીથી બેઠા થવામાં મોટી મદદ મળશે. રિપોર્ટર જપન શાહ, જંબુસર.
કોરા ગામનો રહેવાસી સુખદેવ માનસિંહ પરમાર. મારું ઘર પાંચ દિવસ પહેલાં અતિ વરસાદના કારણે સંપૂર્ણ ધરાશયી થતાં સરપંચ શ્રી પતિ હર્ષદભાઈને જાણ કરતાં તાત્કાલિક દોડી આવી સંપૂર્ણ ચકાસણી કરી, ફોટા પાડી તાલુકા પંચાયતને જાણ કરેલ ને મને આજ રોજ મારું ઘર બાંધવા માટે સરકારશ્રી તરફથી સહાય અર્પણ કરેલ, ચેક અર્પણ કરેલ છે. તે બદલ હું સરપંચશ્રી સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, રાઠોડ સાહેબ તથા તેજસ સાહેબ તથા રફીકભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અ, આજરોજ જંબુસર તાલુકાના ચિત્રા મુકામે ભારે વરસાદના કારણે નવીનગરી વિસ્તારમાં પૂરના પાણી આવી ગયેલા, જેના કારણે કુલ એકસો સત્તાણું લોકોને આપણે અ, સરકારી શાળામાં શિફ્ટ કરવાની એક ફરજ પડેલી, જેના સંદર્ભે આજે આપણે કેશડોલની એક સહાય સ્વરૂપે ચૂકવણી કરી છે, જેમાં કુલ એકસો સત્તાણું લોકોને અઠ્ઠાવન હજાર એકસો છોતેર રૂપિયાની સહાયની આજે ચૂકવણી કરી છે. જ્યારે જંબુસર વિસ્તારમાં અ, કોરા અને વેડચ ગામોના પશુ માલિકોનું એટલે વીજળી કે પૂરના કારણે જ્યારે ભેંસોનું મૃત્યુ પામેલું, તો એવા ચાર લોકોને આપણે એક લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય ચૂકવી છે. જ્યારે અ, એટલે વિવિધ ગામોના જે મકાનો તૂટી પડવાના જે ઘટનાઓ બની, તો એના કારણે કુલ પાંત્રીસ લોકોના મકાન તૂટી પડેલા કે તૂટી પડેલા, જેમાં અંશતઃ કે સંપૂર્ણ મકાન તૂટી પડેલા, એ બધું મળીને આપણે કુલ પાંત્રીસ લોકોને છ લાખ બ્યાસી હજાર છસો ને છોતેર રૂપિયાની આજે સહાય ચૂકવી છે.